અત્યારે જે 8 કલાકનો કાયદો છે, આમાં બી અત્યારે 12-12 કલાક કામ કરાવે છે મજૂરો જોડે અને એ લોકોને ઘણું શોષણ કરે છે. અને
કે કારખાનામાં કામ કરતા મજૂરો, કામદારો એ હવે 12 કલાક કામ કરશે. અત્યાર સુધી 8 કલાકનો કાયદો હતો, આખી દુનિયામાં 8 કલાકનો કાયદો છે. ગુજરાત હવે પહેલું એવું રાજ્ય છે જે હવે 12 કલાકનો કાયદો કરે છે. પણ આ કાયદો મેં જ્યારે વિધાનસભામાં પ્રશ્ન મૂક્યો, મારી વાત મૂકી કે સરકારની પાસે કોણે એવી માંગણી મૂકી કે 8 કલાકના બદલે 12 કલાકના કામ કરાવવાનો કાયદો બનાવો, એવું કોણે રજૂઆત કરી? મજૂર મહાજનોએ કરી, મજૂર સંઘોએ રજૂઆત કરી, મજૂરોના યુનિયનોએ રજૂઆત, કોણે રજૂઆત કરી?
મિત્રો, તમને જણાવવા માંગીશ કે હમણાં જ તાજેતરમાં વિધાનસભાની અંદર સરકાર દ્વારા એક નિર્ણય લેવામાં આવ્યો, જેની અંદર 8 કલાક કામ કરતા મજૂરોને હવે 12 કલાક કામ કરવું પડશે. મિત્રો, તમને જણાવવા માંગીશ કે જ્યારે સરકાર દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો ત્યારે વિધાનસભાની અંદર આમ આદમી પાર્ટીના ધારાસભ્ય એટલે કે Gopal Italia દ્વારા આનો વિરોધ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ અત્યારે જે મજૂર વર્ગના જે માણસો છે મિત્રો, અત્યારે જે જનતા છે તે આનો વિરોધ કરી રહી છે. એમ કહી રહી છે કે 12 કલાકની જગ્યાએ 8 કલાક જ હોવા જોઈએ. જે તમે નિર્ણય દીધો છે સરકારે કે 8 કલાકની જગ્યાએ 12 કલાક કામ કરો, એ નિર્ણય ખોટો છે, ખોટો છે ને ખોટો છે.
અત્યારે જે 8 કલાકનો કાયદો છે, આમાં બી અત્યારે 12-12 કલાક કામ કરાવે છે મજૂરો જોડે અને એ લોકોને ઘણું શોષણ કરે છે. અને અત્યારે સરકારે આ 12 કલાકનો કાયદો બહાર પાડ્યો છે. આ કાયદો બહાર પાડ્યા પછી તો આ લોકોને બહુ 16-16, 18-18 કલાક કામ કરવું પડશે એ લોકોને. તમે બધે મજૂરોને બધા ભેગા થઈને આમ કહીએ, આ ગુજરાત સરકાર રહી, આ ઉદ્યોગપતિઓની સરકાર છે, આ મજૂરોની સરકાર નથી.
પ્રધાનમંત્રીને મજૂરો સામે લાવીને એકવાર ઊભા કરો એટલે મજૂરો કહેશે કે પ્રધાનમંત્રી અમારા હકો માટે, અમારા ન્યાય માટે, અમારા પરિવાર માટે, અમારા ભવિષ્ય માટે, અમારી પેઢી માટે શું શું કર્યું છે એ મજૂર બોલશે, જાતે પોતાની એ આપવીતી બતાવશે. બરોબર? ખરેખર જે સ્થિતિ છે ને એ ક્યાંય જોવામાં આવતી નથી.
આખા ગુજરાતની અંદર જે ઇન્ફોર્મલ સેક્ટર છે એ લગભગ 92%ની આજુબાજુમાં છે. તે બધા જ વર્કર ઉપર મોટી અસર પડવાની છે કે તમે જ્યારે 12 કલાકની વાત કરો છો કામ કરવાની, તમે એમ માનો છો કે આનાથી પ્રોડક્ટિવિટી વધશે. મારું માનવું એવું છે કે એનાથી પ્રોડક્ટિવિટી ઘટશે અને શ્રમિકોના જે શારીરિક અસર છે એની હેલ્થ ઉપર એ મોટો પ્રભાવ પાડશે.
મિત્રો, ગુજરાત સરકારના આ નિર્ણય ઉપર તમારું શું કહેવું થાય છે કોમેન્ટની અંદર જણાવજો અને રોજની નવી નવી અપડેટ માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.